સંસારી સંબંધો બધા કેવા લાગે છે? આપને કોઈ પૂછે કે સંસારી સંબંધો બધા કેવા લાગે છે, તો આપ મહેશભાઈ શું જવાબ આપશો? કોઈ પરફેક્ટ સંબંધો નથી અને કોઈ પણ દીર્ઘજીવી સંબંધો નથી સંસારમાં. આ જંબુકુમારના ચરિત્રમાં એક દ્રષ્ટાંત આવે છે સંબંધો બાબતમાં. જ્યારે આ બધી ચર્ચાઓ થાય છે રાણીઓ સાથે, ચોર સાથે, જંબુકુમારને સમજાવવાની કોશિશ કરે છે ત્યારે એક દ્રષ્ટાંત આપે છે. હું ટૂંકમાં જ કહીશ કે સંબંધો બધા કેવા છે. મહેશ્વર દત્ત નામનો કોઈક માણસ હતો, એના માતા પિતા ગુજરી ગયા અને આવા શ્રાદ્ધના દિવસો આવ્યા. તો એ મહેશ્વર દત્ત પોતાના પિતાજીનો શ્રાદ્ધ કરે છે. તો એ માંસાહારી હતો, એટલે ભેંસને મારી કરી અને એનો શ્રાદ્ધ કરે છે. એની મા મરી કરી અને કૂતરી થઈ હતી. કલ્પસૂત્રમાં જેવી વાત આવી રહી છે, આપને યાદ હોય તો એવી જ વાત આ મહેશ્વર દત્તની છે. કલ્પસૂત્રમાં શેની વાત આવી હતી? કૂતરીને બળ કૂતરીને બળદની વાત આવી હતી. એવી જ વાત આ મહેશ્વર દત્તની રહેલી છે કે પિતા ભેંસ થયા હતા અને મા કૂતરી થઈ હતી અને એની પત્ની છે કુલટારેલી હતી, કોઈક માણસ સાથે ચાલતી હતી. એમાં મહેશ્વર દત્ત જોઈ ગયો હશે, એ માણસને પકડ્યો, માર્યો, ઢોર માર માર્યો. માર મારતા મરતા એ માણસ મરી ગયો અને એ જ માણસ એની પત્નીની કુક્ષીમાં ઉત્પન્ન થયો, યાર પુરુષ. બોલો, એ યાર પુરુષ જ્યારે પત્નીની કુક્ષીમાં ઉત્પન્ન થયો, જન્મ આપ્યો, ત્યારે મહેશ્વર દત્તને પત્ની પર જે નફરત રહેલી હતી એ ચાલી ગઈ. કેમ ચાલી ગઈ? હા, છોકરો જન્મ્યો છે, વંશ વારસો રાખશે, એટલે બહુ ખુશ થઈ ગયો, પત્નીને પ્યાર કરવા લાગ્યો. અને જ્યારે આ શ્રાદ્ધ થઈ રહ્યો છે ત્યારે કૂતરીને કંઈક આવી હશે, મારપીટ કરી અને યાર પુરુષ જે એનો છોકરો થયો છે, પુત્ર થયો છે, એને રમાડે છે. રમાડતા રમાડતા એ છોકરો લઘુશંકા કરી નાખે છે ભોજનમાં, તો પણ એ રાજી થાય છે. જેના પર નફરત રહેલી હતી, જેને ઢોર માર મારી મારી અને મારી નાખ્યો હતો, એને જ શું કરે છે? પ્યાર કરે છે. લઘુશંકા ભોજનની થાળીમાં કરે છે તો પણ નફરત કરતો નથી. આ તો કોક મુનિરાજ ત્યાંથી પસાર થયા અને મહેશ્વર દત્ત સામે હસ્યા. પછી કારણ પૂછ્યું કે કેમ તમે હસીને ચાલ્યા ગયા?
તો મુનિ મહારાજ પાછા આવ્યા, વાત કરી કે તમે શાકાહારી નથી, માંસાહારી છો, અમે ગોચરી નહીં લઈએ. પણ હસવાનું કારણ આ જ છે કે જેને તમે અત્યારે રમાડો છો એ કોણ છે? જે કૂતરીને તમે મારી લાકડીઓથી એને માર માર્યો એ કૂતરી કોણ છે? અને જે ભેંસને તમે વધેરી કરી અને માંસ ખાઈ રહ્યા છો એ ભેંસ કોણ છે? અને જ્યારે ખુલાસો થયો ત્યારે મહેશ્વર દત્તને ખ્યાલ આવ્યો કે જુઓ, આ ભેંસ મારા પિતાજી, કૂતરી મારી મા, પુત્ર મારો યાર, અને હું બધું સાચું ને સારું માનું છું. બસ આવા સંબંધો છે જીવનમાં. આ તો ઠીક છે, આ સંબંધમાં જીવન જીવતા જીવતા પડદો પડી જાય છે. અગર પડદો પડે નહીં ને અને આપણને બધા સંબંધોની બધા ભવમાં ખબર પડે ને તો તો શું થઈ જાય? હા, તો તો જીવી શકાય, પણ પછી એમાં લેપાય નહીં, આસક્ત માણસ ન બને. આ સંબંધો અસલી તો નથી જ, એક બનાવટ રહેલી છે. માણસ એમાં બિચારો રમી રહ્યો છે. આમ જોવા જઈએ તો સંસારમાં જેટલી ચીજો છે ને રમકડા જ છે, બીજું કાંઈ નથી. માણસ છે એ રમકડાઓથી શું કરી રહ્યો છે? રમત કરી રહ્યો છે. આ શ્રાદ્ધ વગેરે માણસો માને છે. એક વિચારક કહે છે કે મા બાપ ગુજરી જાય અને પછી તમે તર્પણ કરો, એ તર્પણ તો મા બાપને પહોંચશે કે નહીં પહોંચે એની કાંઈ ખાતરી નથી. શ્રાદ્ધના દિવસોમાં તમારા પિતાનો શ્રાદ્ધ કરશો, એ પિતા ક્યાં હશે, કયું ભવ જીવતા હશે, કોને ખબર છે? પણ જીવતે જીવતે તમે તમારા મા બાપની આંતરડી ઠારો, જીવતે જીવતે તમે તમારા મા બાપની સેવા કરો, એ મોટામાં મોટું તર્પણ છે અને એ મોટામાં મોટું શ્રાદ્ધ રહેલું છે. બાકી તો પરાપૂર્વથી ચાલ્યું આવે છે અને માણસો બિચારા ક્રિયાકર્મ કરી રહ્યા છે. તો આ સંસારની વાત મેં એટલા માટે કરી કે અત્યારે ચર્ચા ચાલી રહી છે કોની કોની વચ્ચે? જંબુ કુમાર, પ્રભવ ચોર અને આઠ પત્નીઓ સાથે જે ચર્ચા ચાલી રહી છે. હવે પ્રભવ ચોરે જંબુ કુમારને કહી દીધું કે આપે જે વિચાર કર્યા છે એ મારે પણ ગંભીરતાથી વિચાર કરવા જેવા છે. એટલે ચોર ચૂપ થઈ ગયો. હવે કોઈ દાખલા દલીલ કરવા માટે એને અવકાશ મળ્યો નથી. આઠ પત્નીઓમાંથી પહેલી પત્નીએ પહેલો દોર ચાલુ કર્યો, સમુદ્રશ્રીએ, અને પછી પદ્મશ્રીએ પણ ચર્ચા ચાલુ કરી. પદ્મશ્રી જંબુકુમારને કહે છે કે વિષય વાસનામાં જે સુખ માને છે એને સુખાભાસ કહે ગણા.
એવા સુખનો તમે ત્યાગ કરવા માટે તૈયાર થયા છો. પણ તમે તો કેવું કરો છો ખબર છે? થોડું સુખ મળ્યું છે એને છોડો છો અને લાલચ રાખી કરી અને મોટું સુખ મેળવવા માટે તમે દીક્ષા લેવા માટે તૈયાર થયા છો. હકીકતમાં પદ્મસેના કહે છે, પદ્મશ્રીની વાત હવે એણે સંભાળી લીધી. પદ્મસેના કહે છે, સુખ અને સુખ વચ્ચે અંતર હોય છે. એ સુખ અને સુખ વચ્ચે જે અંતર હોય કે આભાસ હોય એને કોણ સમજી શકે કે આ સુખાભાસ છે અને આ સાચું સુખ રહેલું છે? જરા ગંભીર વાતો રહેલી છે. હું હળવે થોડીક હળવી શૈલીમાં વાત કરીશ, કારણ કે અમુક ગંભીર વાતો હું અત્યારે તમને કહીશ ને તમારા બધાના એકાસણા છે, આંખો તમારી ઘેરાયેલી પડી છે, હા જરા મગ્યા ગરમીનો થાક પણ લાગેલો હોય, એટલે બહુ ગંભીરતામાં ન જતા. પદ્મસેના નામની કન્યા જંબુકુમારને કહે છે કે દરેક માણસ છે ને સુખ માટે કલ્પના કરે છે. કયો સુખાભાસ છે અને કયો સાખો સાચો સુખ રહેલો છે એનું ફાઇનલ કરનાર કોણ છે, નક્કી કરનાર કોણ છે? અને હું તો માનું છું, કન્યા કહે છે કે સુખ એક કલ્પના રહેલી છે. માણસે એ કલ્પના ઊભી કરી છે કે આને સુખ કહેવાય અને આને દુઃખ કહેવાય. હકીકતમાં આપણું આખું જીવન છે એ કલ્પનાઓથી ભરેલું પડ્યું છે. એક જેમાં સુખ માને છે, બીજો એમાં દુઃખ માને છે. આપ સંસારમાં, જમ્મુકુમારને પૂછે છે, આપ સંસારમાં શું માની રહ્યા છો? સુખ કે દુઃખ? આપ સંસારમાં દુઃખ માની રહ્યા છો, જ્યારે અમે આ સંસારમાં સુખ માની રહ્યા છીએ. એટલે દરેકની પોતપોતાની શું હોય? હા, કલ્પના હોય. સૌ સૌ પોતપોતાની માન્યતા રહેલી હોય. અમે આ માન્યતા ધરાવીએ છીએ, તમે આ માન્યતા ધરાવો છો. પછી એ પદ્મસેનાએ મોટી વાર્તા કહી. હું અત્યારે વાર્તાને નથી ચર્ચતો, કારણ કે અટપટી વાર્તા રહેલી છે. એ વાર્તાના માધ્યમથી પદ્મસેના કહેવા એમ માગે છે કે તમને જે મળ્યું છે એ ભોગવવા માટે તૈયાર નથી અને જે નથી મળ્યું એને મેળવવા માટે તમે આ બધું છોડવા તૈયાર થયા છો. એ હકીકતમાં તમારી જે આ ધારણા છે અને લાલચ છે ને ખોટી છે. એના કરતાં તમે એમ કરો ને, જે મળ્યું છે તે ભોગવો, નથી મળ્યું એના પર તમે શું કામ દ્રષ્ટિ કરો છો, એના તરફ તમે શું કામ લાલચ રાખો છો? સૌ સૌને પોતાનો મત વ્યક્ત કરવાનો અધિકાર રહેલો છે. અને જંબુકુમારે પણ કોઈને અટકાવવાની કોશિશ નથી કરી. પ્રભવે પોતાનો મત દર્શાવ્યો તો જંબુકુમારે એમ ના કીધું કે તું ચોર રહેલો છે, ખબરદાર છે, કંઈ બોલ્યો છે તો નહીં. મતનો અધિકાર તો બધાને છે. અને અહીંયા આપણે ત્યાં તો આમે પણ છે મતનો અધિકાર સૌ કોઈને. અઢાર વર્ષની ઉંમર થાય એટલે મતનો અધિકારી બની શકે છે. અને કોઈ પણ સંસ્થા હોય, કોઈ પણ સંઘ હોય, એમાં જેટલા મેમ્બર હોય એ દરેક મેમ્બર મેમ્બરને પોતાનો મત રાખવાનો અધિકાર હોય. સર્વે સર્વા વહીવટ કરતા ન હોય. અને સર્વે સર્વા જો વહીવટ કરતા બને ને અને કોઈ પણ મેમ્બરોનો મત ન લેવે ને તો ક્યારેક મેમ્બરોને મન દુઃખ થાય કે આપણી કોઈ પણ વાત સાંભળતા નથી અને બધી પોતાની કર્યા કરે છે. એટલે મતાધિકાર મહાવીર ભગવાન છે ગણતંત્રના વાતાવરણમાં ઉછર્યા હતા. મહાવીર ભગવાન ગણતંત્રના વાતાવરણમાં ઉછરવાને કારણે અને ગણતંત્રના વાતાવરણમાં જીવવાને કારણે એમણે જેટલી વ્યવસ્થા કરી છે ને એ બહુ જડબે સલાહ કરી છે. ચતુર્વિધ સંઘમાં સાધુ સાધ્વી શ્રાવક શ્રાવિકા એના માટે પણ જે ડિસિપ્લિન રહેલા હોય, આચાર સંહિતાઓ રહેલી હોય, એ આચાર સંહિતાઓ મહાવીર ભગવાને ગ્રહસ્થ માટે પણ અલગ ઘણી છે અને સાધુ સાધ્વી માટે પણ આચાર સંહિતા અલગ બનાવી છે. આ ગણતંત્રમાં સંવર્ધન ઉછેરેલા મહાવીર ભગવાને એટલી સુંદર મજાની વ્યવસ્થા કરી છે, વાત ન પૂછો. એક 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 વાત એમાં બધાને સ્પર્શી જાય છે. નાના માણસને પણ વાત સ્પર્શે, મોટાને પણ વાત સ્પર્શે. તો પેલી પદ્મસેનાએ સ્પષ્ટ કહી દીધું કે તમે ખોટા લાલચમાં તણાયા છો, કે હું દીક્ષા લઈશ, પછી સાધના કરીશ, પછી ક્યાં જઈશ? હા, મોક્ષમાં જઈશ, મને સાચું સુખ કપે છે. તમે મળ્યું નથી, મેળવવા માટે આ છોડી રહ્યા છો. એ ખરેખર તમારી આ વાત છે ને ભૂલ ભરેલી છે. બધું સાંભળી લીધું. પછી જંબુકુમાર કહે છે, બધાને ઉદ્દેશીને કહે છે કે મોહાશક્તિ ભયાનક છે. કોઈ પણ વસ્તુ પર મોહ રાખવું, આસક્તિ રાખવી એ ખતરારૂપ રહેલી છે અને વિષય વાસના ઝેર જેવી છે. ક્ષણે ક્ષણે વિષય વાસનાથી વ્યક્તિનો મોત થાય છે. આ બધા લોકો સાંભળે છે, આઠ કન્યાઓ સાંભળે છે, ચોર પણ સાંભળે છે. ત્યાગમાં મોહાશક્તિ નથી અને ત્યાગમાં મોહાશક્તિ ન હોવાને કારણે નિર્લેપતા વધે છે અને નિર્લેપતા વધવાને કારણે વિષય વાસના તૂટતી હોય છે અને વિષય વાસના તૂટવાને કારણે માણસનું ક્ષણે ક્ષણે મોત નથી થતું. મોહાશક્તિમાં ક્ષણે ક્ષણે મોત થાય, વિષય વાસનામાં ક્ષણે ક્ષણે મોત થાય, વૈરાગ્યમાં ક્યારે પણ ક્ષણે ક્ષણે મોત નથી થતું, પણ માણસ વૈરાગ્યમાં હંમેશા જીવતો રહેતો હોય છે. આ બધી ગંભીર વાતો સાંભળ્યા પછી કનક શેમના નામની કન્યા હતી. કેવી ચર્ચાઓ ચાલે છે? ક્યારે ચાલે છે? રાતના. બોલો, આપણને દિવસના ઊંઘ આવે છે. કેવા ભારે કર્મી રહેલા છીએ. હા, આપણને દિવસના ધર્મની વાતો થતી હોય તોય પણ બેચેન હોઈએ, અને આ લોકો અત્યારે મધરાત્રિએ, મધ્યરાત્રિ પણ સરકી ગઈ છે અને એવી એવી મધ્યરાત્રિ પછીના સમયમાં આ ધર્મની ચર્ચાઓ કરે છે. મૂરખ નહીં તો બીજા કોણ? આ મૂરખ જ કહેવાય ને. હા, આવી ચર્ચાઓ આટલી જામેલી રાત્રિએ કરવી જોઈએ? અને જુઓ તો ખરા, દિવસ દરમિયાન ઘરમાં વાતાવરણ શેનું હતું?